ભારતના પાડોશી દેશ અને આતંકીઓના સરગના પાકિસ્તાનના નામનું સુરતમાં એક વિસ્તાર હોય, જેને લઈને આ નામ બદલવા surat મહાનગરપાલિકાના પત્ર લખી કરાયેલી રજૂઆત બાદ નામ બદલી નાખવામાં આવ્યું છે. જેને લઈને આજે 14મી ઓગસ્ટના રોજ રામનગરના પાકિસ્તાન મોહલ્લા ખાતે હિન્દુસ્તાન મોહલ્લાની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. અંગ્રેજી શાસન અંત બાદ ભારત અને પાકિસ્તાન એમ બે દેશનું નિર્માણ થયું હતું. તો ત્યારે પાકિસ્તાનથી આવેલા મોટાભાગના લોકો રાંદેરના રામનગર ખાતે એક વિસ્તારમાં રહેતા હોય, તેથી તે વિસ્તારને પાકિસ્તાન મોહલ્લો નામ અપાયું હતું. પરંતુ ભારતનો પહેલો દુશ્મન કહો કે આતંકીઓની ફેક્ટરીવાળા દેશ કહો, પાકિસ્તાનનું નામ પ્રથમ આવતું હોય છે. જેથી પાકિસ્તાન નામ સાથે સુરતના આ વિસ્તારના લોકોને શરમ અનુભવતી હોય, જેને લઈને વર્ષ 2018માં એક પત્ર લખી પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કરવા માંગ કરાઈ હતી. જેને લઈને surat મહાનગરપાલિકાના સાંસ્કૃતિક સમિતિએ પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કર્યો હતો. જેથી આજે 14મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વના એક દિવસ પહેલાં જ રામનગર ખાતે આવેલા પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કરાયો હોય, જે તકતીનું પૂર્વ કેબિનેટ મંત્રી અને surat પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદીના હસ્તે અનાવરણ કરવામાં આવ્યું હતું.
15 ઓગસ્ટ 1947ના દેશમાં વિભાજન થયું, પાકિસ્તાન અસ્તિત્વમાં આવ્યું, પરંતુ જે તે વખતે સિંધ પ્રદેશના લોકો, જે સિંધી સમાજના લોકો ભારતના અનેક વિસ્તારમાં ગયા, એ પૈકી અહીંયા સુરતમાં પણ રામનગર વિસ્તારમાં સિંધી સમાજ આવ્યો, વસ્યો અને ત્યાર પછી આજે આટલા બધા વર્ષો પછી જ્યારે અહીંયાના એક શેરીનું નામ એ લોકવાયકા મુજબ શરત ચૂકથી પાકિસ્તાની મોહલ્લો થઈ ગયું હતું, લોકો પાકિસ્તાની મોહલ્લા તરીકે ઓળખવા લાગ્યા હતા, ત્યારે 2015-16થી કાર્યવાહી કરીને, ચર્ચા કરીને 2017માં આપણે જ્યારે મારી ગુજરાત સરકારમાં સંસદીય સચિવ તરીકે જવાબદારી હતી, પત્ર વ્યવહાર કર્યો અને 2018માં મહાનગરપાલિકાની સાંસ્કૃતિક સમિતિમાં આ મોહલ્લાનું નામ હિન્દુસ્તાનની મોહલ્લો કરવામાં આવ્યું. અને આજે આપ જોઈ શકો છો કે 15 ઓગસ્ટના આગલે દિવસે 14 ઓગસ્ટ અખંડ ભારત સ્મૃતિ દિવસ, એને વિભાજનની વેદના તરીકે પણ આપણે જ્યારે એને આ વેદનાને વાચા આપવાનું કામ સૌથી વધુ સહન સિંધી સમાજે જ્યારે કર્યું હોય ત્યારે અહીંયા હિન્દુસ્તાની મોહલ્લાની તકતીનું અનાવરણ કર્યું છે. હવે પછી આ મોહલ્લામાં જે કોઈના રેશન કાર્ડ અથવા તો આધાર કાર્ડમાં પાકિસ્તાની મોહલ્લો શબ્દ લખાયો હશે એને પણ દૂર કરીને અમે હિન્દુસ્તાની મોહલ્લો કરવાઈશું.
સુરતના રાંદેર રામનગર ખાતે પાકિસ્તાન મોહલ્લાનું નામ બદલી હિન્દુસ્તાન મોહલ્લો કરાતા સ્થાનિકોમાં ખુશી જોવા મળી હતી.